જય માતાજી. પંચમહાલ કે આ અવસરે અમને યાદ કર્યા. જેટલા પણ
કલ્યાણી રે માં જાન શેરમાં share.
Hello YouTube family, welcome back to new vlog. કેમ છો બધા? તમે મજામાં? તો આશા રાખો તમે બધા સ્વસ્થ અને મસ્ત હશો. તો આજે વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે ખેતરમાં આટો મારવા આવ્યો છું, કારણ કે ઊંધિયું રોપ્યું છે અને ખેતરમાં જુઓ તમે ઓર્યું છે. તો ઊંધિયું ઓર્યું હતું તો નજર મારવાને એમ તેમ આવ્યો હતો. અને આજે વ્લોગ થોડો સ્પેશિયલ છે, કારણ કે આજે અમે જવાના છે પંચ મહોત્સવમાં, જે દર વર્ષે અમારે ડિસેમ્બર મહિનામાં છેલ્લી તારીખોમાં ભરાય છે પાંચ દિવસ માટે પંચ મહોત્સવ. બધી ફૂલ પબ્લિક થાય છે અને જોવાની પણ બહુ મજા આવે છે. તો આજે ત્યાં આવડે આ સાલ તો ત્રણ જ દિવસનો રાખ્યો છે. તો આ આજે ગીતાબેન રબારી છે, જે ખૂબ જ પ્રખ્યાત જે કલાકાર છે ને, તે આવવાના છે ત્યાં. તો અમે બધા જવાના છે તેમને જોવા. તો તમને પણ બતાવીશ અને મેળો પણ બતાવીશ. તો વ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી, બહુ મજા આવશે. હવે જુઓ તમે, સામે છે ત્યાં પ્રોગ્રામ ચાલુ છે વાંધો બધો. અને આગળ જઈએ તો બતાવો. આ આપણી પલટણ આવી છે બધી. જો હવે હેડો જઈએ હવે.
મૂક્યો બોમ્બ ને નીકળી સુતરી બોમ્બ જેવું.
જય માતાજી. મોટી સંખ્યામાં માતાજીના ભક્તો બિરાજમાન છે માતાજીના પ્રાંગણમાં. ખૂબ ખૂબ ધન્યવાદ. પંચમહાલ કે આ અવસરે અમને યાદ કર્યા. જેટલા પણ ઉપસ્થિત મહેમાનો અહીંયા બિરાજમાન છે, આ બધાના ચરણોમાં પ્રણામ.
કલ્યાણી રે માં જાંજો ભૂત્યા જોગ માયા. કે તને પેલા તે યુગમાં જાણી મોરી માં, તને પેલા તે યુગમાં જાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. શેરમાં શેરમાં શેર મારે રોણા શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. કે શેર મારે રોણા શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. મારા વડવાળાની મેર અમે
વાળી ચાંદને કહો કે આજે હાથ મેં નહીં, ચાંદને કહો કે આજે.
યાદ આવે ભાઈબંધો મળતા નથી, ફોન પણ કરતા નથી, ભાઈબંધો એ મળતા નથી.
તો ગાઈસ, હવે ઘરે જઈએ છીએ. પ્રોગ્રામ ચાલુ જ છે પણ બહુ મોડું થઈ ગયું છે. ગીતાબેન ગાય છે હજુ અને અમે જઈએ છીએ સુવા ઘરે હવે, કારણ કે બહુ મોડું થઈ ગયું છે, બાર બાર વાગી ગયા છે. તો ચાલો ઘરે જઈએ. પાર્કિંગ બધું ફૂલ છે, એકદમ ટાઈટ, પબ્લિક એકદમ કડક, બહુ જ પબ્લિક. તો ચાલો હવે ઘરે જઈએ, કાલે ફરી આવશું તો તમને બતાવશું આગળ મેળો. આજે નહીં.